નમસ્કાર, અમારા સદાયને માટે વંદનીય આદરણીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ તેમજ સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, કેન્દ્રોના ધોરણે રાજ્ય સરકારે પણ આજે તારીખ 28/4/2025થી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે કરી છે આ ખાસ જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો સરકાર દ્વારા પેન્શન માળખામાં મોટા ફેરફારો લાવવામાં આવી રહ્યા છે, જેનાથી દેશભરના લાખો પેન્શનરોને તકલીફ પડશે. તો આ ફેરફારો મે 2025થી અમલમાં આવશે. તો આ ફેરફારો પેન્શનરો માટે નાણાકીય સુરક્ષા વધારવા, આર્થિક પરિસ્થિતિઓ અને જીવન નિર્વાહના ખર્ચમાં વધારા અનુસાર માસિક ચૂકવણીને રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરે છે. તો મિત્રો, રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરોના પેન્શનમાં જે તેના માળખામાં હોય છે તે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે અને આ ફેરફારો છે તે મે એટલે કે આવતા મહિનાથી લાગુ થવાના છે અને પેન્શનરો માટે નાણાકીય સુરક્ષા વધારવા તેમજ આર્થિક પરિસ્થિતિઓ અને જીવન નિર્વાહના ખર્ચમાં વધારા અનુસાર માસિક ચૂકવણીને રૂપાંતરિત કરવાનો પ્રયાસ પણ કરે છે દોસ્તો. તો વાત કરીએ તો પેન્શન પર નવીનતમ અપડેટ્સ. નવા માળખા હેઠળ ફેરફારો જોવા મળી શકે છે, જેમાં પેન્શનરોને તેમના માસિક ભથ્થામાં વધુ લાભ મળશે. તો EPS 95 અને અન્ય સરકાર પ્રાયોજિત પેન્શન જેવી યોજનાઓ હેઠળ હકદાર મોટાભાગના પેન્શનરો માટે લઘુત્તમ પેન્શન રકમમાં તીવ્ર વધારો થવાની ધારણા છે. તો અહેવાલો અનુસાર નવી રચનામાં મૂળ પેન્શન લગભગ 7,500 હોઈ શકે છે, તો જેમાં કેટલાક મોંઘવારી ભથ્થાના લાભો પણ ઉમેરવામાં આવી શકે છે. તો વાત કરીએ તો વૃદ્ધોને અમુક અંશે ભરણપોષણ સુનિશ્ચિત કરવા માટે પેન્શનમાં સુધારા માટેની મોટી એક યોજનામાંથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સમજી શકાય છે તેવું છે, સરકારે વ્યક્ત કર્યું છે કે આ ફેરફારો પેન્શનરોને વધી રહેલા નાણાકીય તણાવને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યા છે. તો ખાસ કરીને રોગચાળા પછી લઘુત્તમ પેન્શનમાં વધારો કર્યા પછી આગળનું પગલું મોંઘવારી ભથ્થામાં ગોઠવણો કરવાનું હશે, જેનો અર્થ એ છે કે ભવિષ્યમાં ફુગાવાના દરને ધ્યાનમાં રાખીને નિયમિત વધારો કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શનના મુખ્ય ફેરફારો વિશે, તો અધિકારીઓના જણાવ્યા અનુસાર નવી પેન્શન ચૂકવણી 15 મે 2025થી મોકલવામાં આવશે. તો પેન્શનરોને તેમના બેંક ખાતાની વિગતો અને તેમના પેન્શન અધિકારીઓ સાથે દસ્તાવેજો અપડેટ્સ તપાસવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેમજ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન અને અન્ય સરકારી પેન્શન યોજનાઓના લાભાર્થીઓએ હવે તેમના કેસોમાં લાગુ પડતી ચોક્કસ રકમ વિશે સત્તાવાર સંદેશાવ્યવહાર પર પણ નજર રાખવી જોશે. તો વધુમાં અગાઉના ડીએ સમીક્ષાઓમાંથી બાકી રહેલા પેન્શનરોને આગામી પેન્શન ક્રેડિટ સાથે એકસાથે ચૂકવણીમાં વિવરિત રકમ જોઈ શકાય છે. તો આનાથી ઘણા વરિષ્ઠ નાગરિકોને બેવડી રાહત મળશે, જેઓ પાછળના ચૂકવણી અપડેટ્સની રાહ જોઈ રહ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો હવે શું કરવું જોઈએ? તો આ પેન્શનરો માટે એ વાત ધ્યાનમાં રાખવી યોગ્ય છે કે નવા લાભો માટેની પાત્રતા તેમની નિવૃત્તિ તારીખ, પેન્શન યોજનાની ભાગીદારી અને વાર્ષિક ચકાસણી જેવી ફરજિયાત દસ્તાવેજીકરણ પ્રક્રિયાઓ પૂર્ણ કરવા પર આધારિત હોઈ શકે છે. તો કોઈપણ સમયમર્યાદા પૂરી કરવામાં નિષ્ફળતા કોઈપણ વિલંબિત ચૂકવણી માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ તે નવા લાભો માટેની પાત્રતા તેમની નિવૃત્તિની તારીખ તેમજ પેન્શન યોજનાની ભાગીદારી અને વાર્ષિક ચકાસણી જેવી ફરજિયાત દસ્તાવેજીકરણ પ્રક્રિયા જે છે તેના ઉપર ધ્યાન દેવું પડશે. તો કોઈપણ સમયમર્યાદા પૂરી કરવામાં નિષ્ફળતા કોઈપણ વિલંબિત ચૂકવણી માટે મોટું કારણ હશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આમ એકંદરે મે 2025ના પેન્શન અપડેટ્સ નિશંકપણે નિવૃત્ત કર્મચારીઓની નાણાકીય સ્થિતિ માટે જવાબદાર સુધારો છે, જે જરૂરિયાતના સમયે ખૂબ જ જરૂરી ભરણપોષણ પૂરું પાડે છે. તો પેન્શનરોએ યોગ્ય અપડેટ સૂચનાઓ માટે સરકારી વેબસાઇટ સાથે નિયમિત સંપર્કમાં રહેવું જોઈએ, જેથી તેઓ તમામ શક્ય લાભોમાંથી તેમનો યોગ્ય હિસ્સો મેળવી શકે. તો મિત્રો, આ અત્યારની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ અપડેટો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.